નમસ્કાર, સુપ્રભાત. હું શશી અને આપ જોઈ રહ્યા છો Spark Today News. આજના સમાચાર શરૂ કરીએ તે પહેલા જોઈએ ન્યૂઝપેપરની હેડલાઇન. Gujarat સમાચાર. કુસ્તી સંઘની માન્યતા રદ કરવામાં આવી છે. બ્રિજભૂષણને ધોબી પછાડ. પહેલવાનોનું દંગલ નવનિયુક્ત અજય સંજય સિંહ સહિત પેનલની કેન્દ્ર સરકારે હકાલપટ્ટી કરી છે. દેશભરમાં પાંચ વર્ષમાં એકસો ચાલીસ ખાનગી યુનિવર્સિટીની સ્થાપના, Gujarat પ્રથમ સ્થળે છે. ચાલીસ બેઠકો બચાવવા કુસ્તી સંઘ રદ કરવા નિર્ણય લેવાની શક્યતા છે. સરકાર સાથે કોઈ લડાઈ નથી, માત્ર મહિલા એથ્લેટિક્સની ચિંતા છે, સાક્ષી ઠાકુર. હવે ભારતના ઓઇલ ટેન્કર સાઈબાબા પર લાલ સમુદ્રમાં હુથીનો ડ્રોન હુમલો થશે. દેશમાં પાંચ વર્ષમાં એકસો ચાલીસ ખાનગી યુનિવર્સિટીની સ્થાપના કરવામાં આવી છે. Gujarat પ્રથમ સ્થળે છે. સૌરજ્વાળાની પ્રચંડ થપાટથી પૃથ્વી પર જીવલેણ ટ્રેન અકસ્માતો થવાનું મોટું જોખમ છે. બ્રાહ્મણ શ્રાપ આપે તો કુળનો નાશ થઈ જાય, બિહારના પૂર્વ ડીજીપી. પૂર્વ, ઉત્તર અને દક્ષિણ ઝોનમાં બે દિવસ પાણીનો ફરી કકળાટ જોવા મળશે. ફીડર લાઇનમાં જોડાણની કામગીરીના કારણે પાણી પુરવઠા વિતરણમાં વિલંબ અને કેટલાક વિસ્તારોમાં ઓછા દબાણથી પાણી અપાશે. ખુલ્લી જગ્યામાં વૃક્ષારોપણ કરાવનાર મહિલાને ધમકી આપવામાં આવી છે. ગાયકવાડ પરિવારની મકરપુરા વિસ્તારની આ ઘટના છે. રૂપિયા પાંચ કરોડ ઉઘરાવી લીધા પછી પણ પિતા પુત્રને ધર્મશાળામાં રહેવું પડ્યું છે. રૂપિયા ક્યાં પગ કરી ગયા તેનો જવાબ નથી. બેંક બેલેન્સ પણ રહ્યું નથી. સાઈ કન્સલ્ટન્સીના ઠગ પિતા પુત્ર સામે ફરિયાદનો સિલસિલો જારી છે. વધુ બે ગુના દાખલ કરવામાં આવ્યા છે. કેનેડામાં વર્ક પરમિટ માટે રૂપિયા ચાર લાખ વીસ હજાર અને પોલેન્ડમાં નોકરી માટે રૂપિયા ત્રણ લાખ પડાવ્યા હતા પિતા પુત્રએ. ક્રિકેટ રમ્યા બાદ જીમમાં જઈ ઘરે ગયેલા ગોધરાના વકીલનું હાર્ટ એટેકથી મોત થયું છે. યુવા વયે એટેકના વધુ એક કિસ્સા સામે આવ્યો છે. ખુલ્લી જગ્યામાં વૃક્ષારોપણ કરાવનાર મહિલાને ધમકી આપવામાં આવી છે. Vadodara શહેરની સ્કૂલો વીસ ટકાથી માંડી સો ટકાનો ફી વધારો માંડ્યો છે. ખાનગી સ્કૂલોની ફી વધારવા માટે બનાવેલી કમિટીની સમક્ષ Vadodara શહેરની સ્કૂલોએ વીસ ટકાથી માંડી સો ટકાનો ફી વધારો માગ્યો છે. ફિલ્મ જોવા માટે જતા એન્જિનિયરિંગના બે વિદ્યાર્થીઓને અકસ્માત નડ્યું છે. એકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું છે. ન્યૂ અલકાપુરી અને ગોત્રી રોડ પર નશામાં ચૂર પાંચ પકડાયા છે. દારૂ ઢીંચ્યા બાદ કાર ચલાવનાર પકડાયા છે. એક પીધેલાની કમરના ભાગેથી દારૂની અડધી બોટલ મળી આવી. Gujarat માં વાઇબ્રન્ટની સાથે કોરોના પણ નજીક આવી રહ્યો છે.
Vadodara માં વિકાસ કાર્યોમાં વિશ્વની અજાયબી જેવા ડબલ ડેકર ફૂટપાથની ડિઝાઇનથી વિવાદ સર્જાયો છે. મકરપુરા જીઆઈડીસીમાં કાર પાર્કિંગના મુદ્દે મામા ભાણેજ પર હુમલો કરવામાં આવ્યો છે. પીઠીના કાર્યક્રમમાં યુવતીની છેડતી અને ડાન્સના મુદ્દે ચાકુથી હુમલો કરવામાં આવ્યો છે. સયાજીગંજમાં જાહેરમાં જુગાર રમતા ત્રણ યુવકો પકડાયા, ચાર મોબાઈલ કબજે. હવે જોઈએ દિવ્ય ભાસ્કરની હેડલાઇન. મઝગાંવ ડોક સાથે Gujarat સરકારની સમજૂતી, જાન્યુઆરીમાં યોજાનારી વાયબ્રન્ટ સમિટમાં સત્તાવાર જાહેરાત થશે. એક વખતમાં ચોવીસ યાત્રી અને છ ક્રૂ મેમ્બર જઈ શકશે. દરિયામાં ત્રણસો ફૂટ નીચે સબમરીનમાંથી દ્વારકાના દર્શન થશે. પાંચ વર્ષમાં એકસો ચાલીસ ખાનગી યુનિવર્સિટી ખુલ્લી, સૌથી વધુ Gujarat માં. સરકારનો ધોબી પછાડ, કુસ્તી સંઘ સસ્પેન્ડ, દબદબાના પોસ્ટર હટાવાયા. રાજ્યના છ લાખ નાના વેપારી ફેરિયાઓને રૂપિયા સાતસો કરોડથી વધુની લોન આપવામાં આવશે, વડાપ્રધાન. ગોરવા દુકાન પચાવી ધમકી આપતા મહિલા સહિત ચારની સામે લેન્ડ ગ્રેબિંગનો ગુનો નોંધાવવામાં આવ્યો છે. પોર પાસે ટ્રકની અડફેટે અને ખટંબા નજીક ઇકોની ટક્કરે બે યુવકના મોત નીપજ્યા છે. આજવા રોડ પર લગ્નની પીઠી વેળા ડાન્સ મુદ્દે ચપ્પુથી હુમલો કરવામાં આવ્યો છે. બે ઘાયલ થયા છે. બે બહેનો માધવનગરમાં પહોંચી સાત મિનિટે જ કૂદી પડી હતી. છત પરથી આપઘાત કેમ કર્યો તે અંગેનું રહસ્ય અકબંધ છે. ડિસેમ્બર બે હજાર ઓગણીસમાં હત્યા થઈ હતી, ચાર વર્ષ પૂરા થયા. પોલીસ મથકમાં હત્યા મુદ્દે વકીલ બદલવા શેખ બાબુનો પુત્ર કોર્ટમાં. છસો ડોલરના બિલ સેટલમેન્ટ માટે પ્રોજેક્ટ ઠેલાયો. પચીસ હજાર ઘરમાં પ્રીપેડ મીટર જાન્યુઆરીમાં લગાવાશે. દંતેશ્વરમાં રોડ પહોળો કરવા પાંત્રીસ વર્ષ જૂનું મંદિર સ્વેચ્છાએ હટાવાયું. હવાલાથી વહીવટ પાલિકામાં બે હજાર ચોવીસમાં સાત ઇજનેર સહિત ઓગણસાઠ અધિકારી કર્મચારીઓ વય નિવૃત્ત થશે. જેટકો વિવાદ, કોલ લેટરમાં પોલ ટેસ્ટમાં હાથ અડવાવો એ કે પગ તેનો ઉલ્લેખ નથી કરવામાં આવ્યો. પાલિકાના એકસો ત્રેપન બેંક ખાતામાં ચોપન કરોડની રકમ પડી રહ્યાનો રિપોર્ટ છે. રાતા સમુદ્રમાં તેલ ટેન્કર વહાણ સાંઈબાબા પર ડ્રોનથી હુમલો, તમામ ભારતીય સુરક્ષિત છે. કાશ્મીર મસ્જિદમાં અજાન આપી રહેલા પૂર્વ એસએસપીને રહેસી નાખવામાં આવ્યો છે. ડંકી રિયલ લાઈફ સ્ટોરી વિદેશ જવાની મથામણ જીવન સાથે જોડીને દર્શાવી પરિવારો જોવા આવી રહ્યા છે, એ વાત જ હિટ બનાવશે. એક જ દિવસમાં અઢાર દર્દીના મૃત્યુ કેસમાં બે તબીબ સસ્પેન્ડ.
ફ્રાન્સ એરપોર્ટ પર પકડાયેલા પ્રવાસી મહેસાણા જિલ્લાના હોવાની આશંકા છે. પાટીદારોની પાંખી હાજરી, સીએમ સ્ટેજ પાછળથી જ રવાના થઈ ગયા. રાજકોટ ઉપલકાંઠા વિસ્તારમાં પાટીદાર અને સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો. બાળકોમાં વધતા સ્ક્રીન ટાઈમને ગ્રીન ટાઈમમાં ફેરવવાની સલાહ એકેડમી ઓફ પીડિયાટ્રિક્સ દ્વારા વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. હરિધામ સોખડામાં સત્યાવીસમી પ્રેમ સ્વરૂપ સ્વામીના પ્રાગટ્ય દિનની ઉજવણી થશે. રામ મંદિર પ્રતિષ્ઠા અને આત્મીય યુવા પર્વના નિમંત્રણ સ્વરૂપે આત્મીય બાઇક રેલી યોજવામાં આવી હતી. ગાયત્રી પરિવાર દ્વારા ગોત્રી સહિતની શાખામાં એક સાથે જપ યજ્ઞ કરવામાં આવ્યા હતા. મહારાજા અગ્રસેન ક્રિકેટ લીગ રમતગમતમાં રુચિ કેળવવા બે ટીમમાં બાવીસ મહિલાને સમાવાઈ છે. હવે જોઈએ Gujarat મિત્રની હેડલાઇન. રાતા સમુદ્રમાં ભારતીય જહાજ પર ડ્રોન વડે હુમલો કરવામાં આવ્યો છે. Gujarat કાંઠા નજીક વીસ ભારતીયો સાથેના વિદેશ જહાજ પર હુમલાના બીજા દિવસે ભારતીય જહાજ નિશાન બનાવાયું. ફ્રાન્સમાં અટવાયેલા વિમાનના અનેક ભારતીય મુસાફરોએ રાજાશ્રયની અરજી કરી છે. કાશ્મીરમાં તાપમાનનો પારો ઠાર બિંદુથી નીચે, ઉત્તર પશ્ચિમ ભારતમાં ઠંડીની પકડ વધવા લાગી છે. જમ્મુ કાશ્મીરમાં નિવૃત્ત એએસપીની ગોળી મારીને હત્યા કરવામાં આવી છે. સ્વદેશી guided missile destroyer I N S Imphal આવતીકાલે નૌકાદળમાં જોડાશે. નડિયાદ નગરપાલિકાને એક કરોડની ગ્રાન્ટ મળી છતાં પણ રોડ પરના ખાડા યથાવત. ડીટવાસ દારૂ ભરેલા ટેમ્પા સાથે છ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ઇઝરાયેલથી પત્નીએ મોકલેલા નાણાં પતિએ ઉડાડી ખાધા. ઈસુ જન્મોત્સવ નાતાલ પર્વની ઉજવણીનો ચરોતરમાં થનગનાટ જોવા મળ્યો હતો. સાયબર ગઠિયાએ નડિયાદના વેપારી પાસે ત્રેપન હજારની ત્રેપન હજાર રૂપિયા પડાવી લીધા. પ્રજ્ઞાચક્ષુ સુધાબેનના કાર્યોની સુવાસ ચારે કોર પ્રસરી રહી છે. એસપી યુનિટમાં ઓક્ટોબર પરીક્ષાના પરિણામો જાહેર કરાશે. નડિયાદમાં નિઃશુલ્ક સર્જરી કેમ્પ યોજાશે. માનવ કલ્યાણ મંડળ દ્વારા જીવન જરૂરિયાતની એકસો બાવીસ કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. હવે જોઈએ લોકસત્તા જનસત્તાની હેડલાઇન. ખેલ મંત્રાલય દ્વારા રેસલિંગ એસોસિએશન સસ્પેન્ડ, સંજય સિંહની ટીમ ચિત. સાક્ષી મલિકની નિવૃત્તિ અને બજરંગ પુનિયા તેમજ ગુંગા પહેલવાન દ્વારા પદમશ્રી પરત આપવાના નિર્ણયથી કેન્દ્ર સરકાર હચમચી ઉઠી છે. ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ આઈઆઈટી બોમ્બેને રૂપિયા સત્તાવન કરોડ દાનમાં આપ્યા. હિન્દીભાષી રાજ્યોમાં મોદી રાહુલ ગાંધી કરતાં આગળ, હજુ પણ નરેન્દ્ર મોદી પીએમ પદની પ્રથમ પસંદ, સર્વે. કેન્દ્ર સરકારે અંડરવર્લ્ડ દાઉદ ઇબ્રાહીમની સંપત્તિ પાંચ જાન્યુઆરીએ હરાજી કરવાનો નિર્ણય લીધો છે. ડી કંપનીની મુશ્કેલીમાં વધારો થઈ શકે છે. બારામુલ્લામાં અજાન આપતા નિવૃત્ત એસએસપીની આતંકીઓએ ગોળી મારી હત્યા કરી. આતંકીઓ શોધમાં સર્ચ ઓપરેશન જારી. મરાઠા આરક્ષણ મામલે સુપ્રીમમાં ક્યુરેટિવ પિટિશન પર ચોવીસ જાન્યુઆરીએ સુનાવણી કરવામાં આવશે.
ખાનગી સ્કૂલોની ફી વધારવાની માંગ છે. શિક્ષકોના પગાર વધ્યા, સ્કૂલની ઇમારતના ભાડા વધ્યા એટલે વિદ્યાર્થીઓની ફી પણ વધારવાની શાળા સંચાલકોની શિક્ષણ બોર્ડને લેખિત રજૂઆત કરવામાં આવી છે. શહેરના માંજલપુર, વેમાલી અને હરણી વિસ્તારમાં પાણીનો કકળાટ સર્જાશે. બુધવારે ચાર લાખ લોકોને પાણી નહીં મળે. ત્રણ ત્રણ મગરોની બાજુમાં મહિલા કપડાં ધોતી હોય એવું Vadodara માં જ બની શકે છે. પૂર ઝડપે દોડતા ડમ્પરને લીધે દંપતીનો જીવ જોખમમાં મુકાયો. ફતેગંજ બ્રિજ પર બેફામ દોડતા ડમ્પર ચાલકની રીતસરની ધોલાઈ કરવામાં આવી છે. કોર્પોરેશન દ્વારા બનાવાતો ડબલ ડેકર ફૂટપાથ વિવાદમાં સપડાયો છે. હવે જોઈએ સંદેશ પેપરની હેડલાઇન. નવા ચૂંટાયેલા પ્રમુખ સંજય સિંહના તમામ નિર્ણયો રદ કરાયા છે. ફેડરેશનની તમામ કામગીરી સ્થગિત કરાઈ છે. ખેલ મંત્રાલયની ધોબી પછાડ ડબલ્યુએફઆઈ સસ્પેન્ડ કરવામાં આવ્યું છે. રાતા સમુદ્રમાં વધુ એક જહાજ પર ડ્રોન હુમલો, હુતી વિદ્રોહીઓનું કારસ્તાન છે. ફ્રાન્સ વિમાનના ત્રણસો ત્રણ પ્રવાસીઓને દેશ છોડવા મંજૂરી મળ્યાના અહેવાલ. અયોધ્યામાં ભવ્યાતિભવ્ય શ્રી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા માટે સજ્જ અયોધ્યાના નવનિર્મિત રામ મંદિરની આવરદા એક હજાર વર્ષની રહેશે. રામ મંદિર નિર્માણ કાર્યમાં ગુણવત્તા પર ખાસ ધ્યાન આપવામાં આવ્યું છે. ફ્રાન્સમાં વિમાનના ત્રણસો ત્રણ પ્રવાસીઓને દેશ છોડવા મંજૂરી મળ્યાના અહેવાલ છે. રાતા સમુદ્રમાં વધુ એક જહાજ પર ડ્રોન હુમલો થયો છે. ગૂગલે દસ કરોડ યુઝર્સને રૂપિયા પાંચ હજાર આઠસો બાવીસ કરોડ ચૂકવવા પડશે. કર્ણાટકમાં હિજાબ પર પ્રતિબંધ જારી રહેશે. રાજ્યની સિદ્ધારમૈયા સરકારનો યુટર્ન. બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં ભાજપની જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. પીએમ મોદી નાના વેપારીઓ અને શેરી ફેરિયાના ગેરંટર બન્યા: અમિત શાહ. જેટકો વિદ્યુત સહાયકના પોલ ટેસ્ટના કોલ લેટર હજી પણ અસ્પષ્ટ છે. તંત્ર દ્વારા સ્પષ્ટતા ન કરાતા ઉમેદવારોમાં મૂંઝવણ જોવા મળી છે. દંતેશ્વર તળાવથી તરસાલીને જોડતા રોડની વચ્ચોવચ્ચ મંદિર હતું. દંતેશ્વરમાં રોડના કામમાં નડતું ચાલીસ વર્ષ જૂનું મંદિર સ્વેચ્છાએ હટાવવામાં આવ્યું છે. નોન ઓપરેટિવ એકસો ત્રેપન બેંકમાં ખાતા ખોલ્યાના મ્યુનિસિપલ કોર્પોરેશનના રૂપિયા ચોપન કરોડ પડી રહ્યા છે. રિઝર્વેશન વગર મુસાફરો કોચમાં ઘૂસી જતા મુસાફરોને હાલાકી ભોગવવી પડી રહી છે. ભારતીય એમ્બેસીએ દુબઈથી રોમાનિયાની ફ્લાઇટમાં ગયેલા પેસેન્જરોની યાદી મંગાવી છે. મુખ્યમંત્રીના હસ્તે Gujarat જ્ઞાન ગુરુ ક્વિઝ બેનો રાજકોટથી શુભારંભ કરવામાં આવ્યો છે. અમરેલીમાં વડાપ્રધાનના અપમાન બદલ પૂર્વ સાંસદ ઠુમ્મર સામે ગુનો નોંધવામાં આવ્યો છે. વિઝા કન્સલ્ટન્સી એજન્સીના વધુ બેની ધરપકડ કરવામાં આવી છે.
Vadodara જિલ્લામાં નેવ્યાસી હજાર નેવું લોકો આયુષ્યમાન યોજનાથી વંચિત જોવા મળી રહ્યા છે. ખટંબામાં ઇકો કારની ટક્કરે આંધ્રપ્રદેશના વિદ્યાર્થીનું મોત થયું છે. ફતેગંજ પોલીસે ગઈકાલે બે ગુના નોંધ્યા. વિઝાને બહાને ઠગતા એજન્ટ પિતા પુત્રની વધુ રૂપિયા સાત લાખ વીસ હજારની ઠગાઈ સામે આવી છે. તો આ હતા ન્યૂઝપેપરની હેડલાઇન. વધુ સમાચારો માટે જોતા રહો Spark Today News.